આજની રાત્રિ અત્યંત ભયંકર. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું ફેંગલ નામનું વાવાઝોડું દરિયાઈ પટ્ટીની અંદર નાલ્લોરથી લઈને ચેન્નઈ અને પોંડુચેરીના વિસ્તારોમાં ફેંગલ વાવાઝોડું ટકરાવવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. તોફાની પવન સાથે ભયંકર વીજળીના ચમકારાની સાથે ફેંગલ નામનું વાવાઝોડું પોંડુચેરીથી લઈને ચેન્નઈના વિસ્તારોની અંદર ત્રાટકેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ભારે વરસાદની સાથે અનેક જગ્યા ઉપર ભારે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે અને ભારે વરસાદ પડવાના કારણે અગિયાર લોકોના મોત પોંડુચેરીના વિસ્તારોની અંદર નીપજી ચૂકેલા જોવા મળી રહ્યા છે. અને ભારતીય હવામાન વિભાગ દ્વારા આ વાવાઝોડાનું નામ ફેંગલ નામનું વાવાઝોડું દર્શાવવામાં આવી રહ્યું છે. પોંડુચેરી અને ચેન્નઈના વિસ્તારોમાંથી ટકરાયેલું આ વાવાઝોડું હવે ધીમી ગતિએ બેંગલુરુના વિસ્તારોની અંદર અને ત્યાંથી પછી બેંગલુરુના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળવાનું છે. આમ આ વાવાઝોડાની દિશા પશ્ચિમ ભારતના વિસ્તારોથી લઈને અત્યારે ગુજરાતની અંદર અરબ સાગરના દરિયા તરફ આગળ વધતું જોવા મળવાનું છે, જેને લઈને અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક લો પ્રેશર અને બેંગલવીના દરિયાઈ કાંઠાના પટ્ટીવાળા વિસ્તારોની અંદર એક હાઈ પ્રેશર બનતી જોવા મળી રહી છે, જેને લઈને બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની પવનની સાથે આજની રાત્રિ દરમિયાન ભયંકર વીજળીના ચમકારા જોવા મળવાના છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના દરિયાથી લઈને વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારોમાં આ વાવાઝોડાની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે અને આ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારોની અંદર, જેમાં પણ ખાસ કરીને તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈ અને નાલ્લોરના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન તોફાની પવન સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ વિસ્તારોની અંદર કડાકા ભડાકાની સાથે આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે અને આવનારું આ વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર પણ આફત લઈને આવી શકે છે. અત્યારે ગુજરાતમાં ફેંગલ નામના વાવાઝોડાની અસર વધતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે અને તોફાની પવનોની લહેરોના કારણે ગુજરાત ઉપર અત્યારે પુષ્કળ ઠંડી વધતી જોવા મળી રહી છે. દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ ગુજરાતના દરિયાની અંદર પણ સતત હલચલ વધતી જોવા મળી રહી છે. એક વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીની અંદર ચેન્નઈ, નાલોર અને પોંડુચેરીના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળી રહ્યું છે, તો બીજું બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં એક મજબૂત ડીપ ડિપ્રેશન બનતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના દરિયાની અંદર એક મજબૂત લો પ્રેશર પણ સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે. આમ વારંવાર દરિયાની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર અત્યારે તોફાન હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર હવે છેલ્લે છેલ્લે વરસાદનો નવો રાઉન્ડ આવતો હોય તેમ હવે નવેમ્બર મહિના બાદ હવે રાજ્યની અંદર ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાત ઉપર પણ આભ ફાટતું જોવા મળી શકે છે. અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનાર પાંચ દિવસની અંદર પુષ્કળથી લઈને અતિ ભારે ઠંડી ગુજરાતમાં પડતી જોવા મળવાની છે. જેમ જેમ વાવાઝોડું બંગાળની ખાડીના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આગળ વધતું જોવા મળશે તેમ તેમ સિસ્ટમનો ઘેરાવો આગળ વધીને ગુજરાત ઉપર ભારે અસરો દર્શાવતો જોવા મળવાનો છે અને ગુજરાત રાજ્ય ઉપર આવનારી બે તારીખથી લઈને પાંચ તારીખ વચ્ચે ભયંકર ઠંડી પડતી હોય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળવાનો છે. એટલા માટે ગોદડાની સાથે સાથે ફરીથી છત્રી અને રેઇનકોટ કાઢીને ગુજરાત વાસીઓ તૈયાર રહેજો, કારણ કે ગુજરાતની અંદર ફરીથી માવઠું ભૂક્કા બોલાવતું પણ જોવા મળી શકે છે અને તેવી પણ આશંકા ગુજરાત માટે પણ દર્શાવવામાં આવી રહી છે. વાવાઝોડાનો સંભવિત રૂટ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને અત્યારે અરબ સાગર તરફ દર્શાવવામાં આવી રહ્યું છે અને ત્યાંથી આ વાવાઝોડું ઓમાન તરફ ફંડોવાય એવી અત્યારે દિશા દર્શાવવામાં આવી રહી છે અને જેને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર સતત અને મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને ગુજરાત ઉપર તોફાની પવન ફૂંકાવાની પણ અત્યારથી શરૂઆત જોવા મળી રહી છે. પરંતુ આજની રાત્રિ અત્યંત ભયંકર અને ખતરાથી ભરેલી રાત્રિ સાબિત થશે, કારણ કે બંગાળની ખાડીનું ફેંગલ નામનું વાવાઝોડું દરિયાની અંદર અત્યારે તબાહી મચાવીને હવે જમીન ઉપર હાહાકાર મચાવવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે વાવાઝોડું નાલ્લોર, ચેન્નઈ અને પોંડુચેરીના વિસ્તારોની અંદર ત્રાટકવાની સાથે આભ ફાટતું હોય તેમ રીતસરનું જળબંબાકાર વરસાદ વરસાવતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાની ઝડપ અત્યારે આ વિસ્તારોની અંદર એકસો ને વીસ કિલોમીટરથી લઈને એકસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો સાથે આ વાવાઝોડું દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. શાળા કોલેજ બંધ કરવામાં આવી છે અને સાથે સાથે વિમાન સેવા, ટ્રેન સેવા પણ રદ કરવામાં આવી છે અને આ માછીમારોને આગામી ત્રણ દિવસ માટે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ રાજ્યોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ જાહેર કરવામાં આવી રહી છે. અને બંગાળની ખાડીના ફેંગલ નામના વાવાઝોડાની આંખ અત્યારે ગુજરાત સુધી લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની ઘાત અત્યારે ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર પણ મોટા પલટાવ જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું ગુજરાતમાં જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. કચ્છના પંથકોની અંદર અત્યારે રાપર, ખાવડ, બાડેલી, ગાંધીધામ, માંડવી, નળિયાથી લઈને લખપતના વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે અને ઓગણીસ ડિગ્રીથી લઈને અત્યારે એકવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર કચ્છના વિસ્તારોમાં જોવા મળી ચૂક્યું છે. આમ કચ્છના વાતાવરણની અંદર પણ પલટા આવવાની સાથે હવે વાદળ છવાયું વાતાવરણ અને ઠંડીનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો ગગડેલો જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સત્તર ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અને ઠંડીનો પારો અત્યારે સૌરાષ્ટ્રમાં પણ ભારે ઠંડી વરસાવતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે સતત તોફાની પવન અને ભેજયુક્ત પ્રમાણનું અત્યારે ગુજરાતમાં ભારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ વધવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી અત્યારે પડતી જોવા મળી રહી છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો ગગડેલો જોવા મળી રહ્યો છે અને પુષ્કળ ઠંડીનો માહોલ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર છવાયેલો જોવા મળ્યો છે. ખંભાત, ધોળકા, નડિયાદની સાથે અહેમદાબાદના વિસ્તારોમાં ઓગણીસ ડિગ્રીથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે. વડોદરાથી લઈને ગોધરા, સાથે સાથે બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના પણ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને પુષ્કળ ઠંડીનો માહોલ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છવાયેલો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ઠંડીવાળું વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે. આમ જેમ જેમ બંગાળની ખાડીનું વાવાઝોડું દરિયાના મારફતે અરબ સાગર તરફ ધકેલાતું જોવા મળશે, તેમ તેમ ગુજરાત ઉપર પણ મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. અને અત્યારે ગુજરાત ઉપર ચાર સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. ચાર સ્ટ્રફ લાઇનના કારણે ગુજરાત ઉપર તોફાની પવનોની લહેરો અત્યારે અરબ સાગરમાંથી ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીનું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાંથી પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો અત્યારે અનેક રાજ્યોની અંદર લંબાવેલો જોવા મળી રહ્યો છે, જેની સીધી અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે અને જેને લઈને ગુજરાત ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે આજની રાત્રિથી લઈને આગામી પાંચ તારીખ સુધીની અંદર ગુજરાત ઉપર તોફાની પવનો સાથે માવઠાનું જોર વધારતું નવું વાવાઝોડું ગુજરાત ઉપર જોવા મળી શકે છે.